રાજકોટ ભાજપના ધારાસભ્ય પોલીસ કમિશનરને મળે છે અને કહે છે કે તેમના મત વિસ્તારમાં દારૂડિયાઓનો ત્રાસ છે અને સોસાયટીના રહીશોનો પણ આરોપ છે કે તેમને આ દારૂડિયાઓ પરેશાન કરી રહ્યા છે. આ દર્શિતા શાહે જે પ્રકારે પોલીસ કમિશનરને રજૂઆત કરી છે અને આ સોસાયટીવાળાના શું આરોપ છે તે બંનેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. રાજકોટના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય દર્શિતા શાહ તે પોલીસ કમિશનરને મળે છે અને તેમની સોસાયટીના સ્થાનિકો આ ધારાસભ્યને અને પોલીસને વારંવાર રજૂઆત કરતા હતા કે દારૂડિયા દિવસે આવે છે, પરેશાન કરે છે અને મહિલાઓ પણ બહાર નથી નીકળી શકતી. સૌથી પહેલા આ કઈ સોસાયટી છે અને તેમના સ્થાનિકોનો શું આરોપ છે તે સાંભળી લો.
મારું નામ ભદ્રેશ ગાંધી છે. અમે અહીંયા રંગુપન સોસાયટીમાં રહીએ છીએ અને અહીંયા ઘણા સમયથી દારૂડિયા લોકોનો ત્રાસ હોય છે. ગમે ત્યારે બપોરે, રાત્રે ઘર પાસે આવીને સૂઈ જાય છે અને ઘરના દરવાજા ખખડાવે છે, પૈસા માગે છે. લેડીઝ લોકો ઘરની બહાર નીકળી શકતા નથી. તો તંત્ર પાસે ઘણી વખત અમે રજૂઆત કરેલી છે, પણ જે તે સમયે એક્શનમાં આવી જાય છે, પછી કોઈ કાયમી ધોરણે પગલાં લેવાતા નથી. તો અમારા રહેવાસીઓની એવી માંગ છે કે કાયમી ધોરણે આનો ઉકેલ આવે.
કોઈને આની પેલા અગાઉ રજૂઆત?
હા, પોલીસ ડિપાર્ટમેન્ટ વાળા પણ બોલાવ્યા હોય ત્યારે આવી ગયા છે, પણ પછી કાયમી ધોરણે કોઈ ઉકેલ આવતો નથી.
અને કેટલા ટાઈમથી આ
ઘણા સમયથી.
જો કે આ મામલે કહે છે કે ગાંધીગ્રામ પોલીસ છે તે ત્યાં આવે છે, દારૂડિયાઓને પકડે છે, પરંતુ તેમને કાયમી તેનો ઉપાય જોઈએ છે. આ મામલે ભાજપના ધારાસભ્ય દર્શિતા શાહનું નિવેદન પણ સામે આવ્યું છે.
હનુમાન મઢી અને છોટુનગર વિસ્તારમાં વારંવાર આ બાબતે મેં પોલીસ કમિશનરશ્રીને પણ ફરિયાદ નોંધાવેલી છે અને રજૂઆત કરેલી છે કે એ વિસ્તારમાં વારંવાર વિસ્તારવાસીઓને દારૂના વેચાણ કરનાર લોકોનો અને અસામાજિક તત્વોનો વારંવાર એમને હેરાનગતિ રહે છે અને વિસ્તારવાસીઓ મારી પાસે પણ આ બાબતે ગંભીર રજૂઆત લઈને આવેલા હતા. એ બાબતે ધ્યાને લઈને મેં પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરેલી હતી અને તાત્કાલિક પોલીસ કમિશનરને રજૂઆત બાદ તાત્કાલિક ગાંધીગ્રામ પીઆઈ દ્વારા એ સ્થળ તપાસ કરવામાં આવી હતી અને ત્યારબાદ એ નિર્ણય કરવામાં આવ્યો કે જે રંગઉપવન સોસાયટી છે એ સોસાયટીના ખૂણા પાસે જ એક પોલીસ ચોકી, એટલે કે પોલીસની નાની ચોકી બનાવવામાં આવે કે જેથી કરીને સમગ્ર સમય દરમિયાન પોલીસ દ્વારા, તંત્ર દ્વારા એ તમામ લોકો ઉપર એમનું ધ્યાન રહે. અને આ બાબતે ગાંધીગ્રામ પીઆઈએ એની તપાસ પૂર્ણ કરી અને એમનો રિપોર્ટ પણ આપી દીધો છે. અને અત્યારે આ રિપોર્ટ મ્યુનિસિપલ કમિશનર પાસે છે, કારણ કે જગ્યાની કાર્યવાહીની મંજૂરી રાજકોટ મહાનગરપાલિકા આપતી હોય છે, એટલે આ બાબતે રાજકોટ મહાનગરપાલિકા પાસે એની મંજૂરી બાબતે ફાઇલ પડેલી છે. આ વખતે પણ મેં ગત અમારી પોલીસની સંકલનની મિટિંગમાં પણ આ જ વિષય લઈ અને પોલીસને ઝડપથી કાર્યવાહી કરવા બાબતે, રાજકોટ મહાનગરપાલિકા પાસેથી પણ ઝડપથી મંજૂરી મેળવવા બાબતે અને જ્યાં સુધી આ મંજૂરી ન આવે ત્યાં સુધી સતત ને સતત એ વિસ્તારમાં ડ્રાઈવ ચાલુ રાખીને અને જે કોઈ પણ આવા ગુનેગારો છે એની સામે કડક પગલાં લેવામાં આવે એ બાબતે રજૂઆત કરેલ છે. જ્યારે એ લોકો અમારી પાસે રજૂઆત કરવા આવે ત્યારે અમે અધિકારીઓનું ધ્યાન દોરતા હોઈએ છીએ અને ત્યાં ડ્રાઈવ કરાવતા હોઈએ છીએ, પરંતુ આ તે સમય દરમિયાન આ લોકો ત્યારે ડ્રાઈવના માધ્યમથી એ લોકો પકડાઈ જતા હોય છે, પરંતુ કડક કાર્યવાહી થતી ન હોય એવું ધ્યાને આવતા જ હવે પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે ત્યાં જો પોલીસ ચોકી જ બનાવવામાં આવશે તો જ સંપૂર્ણપણે આ લોકોનું ઉપર આપણે કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે એ લોકોની સામે કડક કાર્યવાહી કરી શકીશું.
આમ રાજકોટમાં દારૂડિયાઓ જાહેરમાં જે પ્રકારે દારૂ પીવે છે, સોસાયટીના રહીશોને પજવણી કરે છે, તે મામલે પોલીસને કડક કાર્યવાહી કરવા માટે આ ભાજપના ધારાસભ્યએ રજૂઆત કરી છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News India channel જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.